હેલો મિત્રો, કેમ છો? કાઠીયાવાડ એસેન્સમાં તમારું સ્વાગત છે. તમને ખબર જ હશે, હમણાં ટૂંક સમયમાં નજીક આવેલા તહેવારો એટલે સાતમ આઠમ અને રક્ષાબંધન. તો મિત્રો, હું તમારા માટે લઈને આવી ગયું છું શરબત અને syrup, જે બનાવવું એકદમ મિત્રો એકદમ સરળ અને સિમ્પલ છે, જે હું તમને એક ડેમો દ્વારા બતાવું. હેલો મિત્રો, તમારે ગ્લાસમાં લેવાનું છે ટુ પાર્ટ syrup, તેમાં ફોર પાર્ટ મિલ્ક એડ કરવાનું છે અને તેને સ્પૂન વડે બરાબર મિક્સ કરી દેવાનું છે. તો આ તમારું instant milkshake rose syrup ready. આપણે સોડા syrup બનાવવા માટે એક ગ્લાસ લેવાનો છે, તેમાં બે પાર્ટ syrup એડ કરવાનું છે. તેમાં આપણે ઓરેન્જ syrup લીધેલું છે. હવે તેમાં four part plain soda add કરવાની છે, તેને બરાબર મિક્સ કરી દેવાની છે. એટલે આ તમારું ઇન્સ્ટન્ટ ફેન્ટા સોડા રેડી. તો જોયું મિત્રો, શરબત અને syrup બનાવવું કેટલું સરળ અને સિમ્પલ છે. ફ્લેવરની સાથે સાથે તમને chocolate malt, ice cream powder, cocoa powder, soda મસાલો, મિલ્કશેકમાં અનેક વેરાયટીના ફ્લેવરો તમને એક જ જગ્યા પર મળી રહેવાના છે. તે છે કાઠીયાવાડ એસેન્સ. તમે ઘર બેઠા ઓનલાઈન મંગાવવા માંગો છો અમારી પ્રોડક્ટ, તો અમારી બધી જ પ્રોડક્ટો ઓનલાઈન પર મીશો, ફ્લિપકાર્ટમાં અવેલેબલ છે, જેમાં તમે ફક્ત જેની syrup લખશો એટલે અમારી બધી જ પ્રોડક્ટ આવી જવાની છે. તો આજે જ ઓર્ડર કરો અને આજે જ અમારી શોપની વિઝિટ કરો, કાઠીયાવાડ એસેન્સની.